રિક્ષા ફેડરેશન દ્વારા કરાયેલી રજૂઆતમાં જણાવ્યું હતું કે ગત તારીખ 10/1/2017ના રોજ પોલીસ કમિશનર સુરતનાએ દિલ્હી ગેટથી ચોક બજાર સુધીના રાજમાર્ગ ઉપર સવારે 10થી 12 કલાક તથા સાંજે 5થી 7 વાગ્યા દરમિયાન માત્ર ઓટો રિક્ષા ઉપર પ્રવેશ નહીં કરવાનો પ્રતિબંધ મૂક્યો છે. તે જાહેરનામું પ્રતિબંધ મૂકતા અગાઉ નિયમ મુજબ અગાઉ જાહેર કરવાનું હોય છે, પરંતુ કમિશનરે જો હુકમી વલણ દાખવી એક જ દિવસમાં જાહેરનામું બહાર પાડ્યું છે, જે ગેરબંધારણીય છે, તે રદ કરવું જરૂરી છે. અને સુરતના પોલીસ કમિશનરે ઉપરોક્ત જાહેરનામા અગાઉ થોડાક સમય અગાઉ રાજમાર્ગ ઉપર ફોર વ્હીલર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવેલ, જે માલ તુજાર વેપારીઓ તેમજ રાજકારણીઓના દબાણમાં આવીને તે રદ કરી દબાણમાંથી બહાર આવવા માટે ઉપરોક્ત પ્રમાણેનું જાહેરનામું શ્રમજીવી રિક્ષા ચાલકો ઉપર ઠોકી બેસાડવામાં આવ્યું છે, જે અન્યાય છે. અને આ જાહેરનામું માત્ર ને માત્ર સિટી બસો જ્યારે જ્યારે શરૂ થવાની હોય અને નવી બસો આવી હોય તે અગાઉ રિક્ષા ચાલકોને નિશાન બનાવીને બસને સફળ બનાવવાનો પ્રયાસ માત્ર છે. તથા રાજમાર્ગ ઉપર મોટા પ્રમાણમાં વેપારી ક્ષેત્ર છે અને તે વ્યવહાર દિવસ દરમિયાન સવારે 9થી 12 તેમજ સાંજે 5થી 7 સુધીના સમયમાં હોય છે, જે વ્યવહાર કરવા આમ જનતા આવશે અને જીવન જરૂરી સામાન લઈ તે સામાન લઈ ઓટો રિક્ષામાં જતા આવતા હોય છે, તેઓ કફોડી હાલતમાં મુકાઈ ગયા છે. તે મુજબની રજૂઆત કરવામાં આવી હતી. Bureau report, Surat.